જય કિસાન, જય જવાન, જય કિસાન. મિત્રો, આજે ચૌદ અગિયાર બે હજાર પચીસના આજે ખાલી અમે રસ્તામાંથી જતા હતા અને હું કામ કઈ રીતે હાલે અને જોવા માટે નીકળ્યા ત્યારે અમારા ભેરા પાંચ થી સાત ખેડૂતો જ હતા, એવા ઘણા નતા. પણ ત્યારે હું અમે રસ્તામાં ઊભા હતા અને પોલીસવાળા સામેથી આવ્યા એટલે અમે કીધું કે અમારે ત્યાં હું ખાલી જોવા જ આવો છે કે આમાં કઈ રીતનું કામકાજ ચાલે છે અને જ્યાં ગરીબ માણસોને વિતાડવામાં આવે છે તો આનું સમાધાન આપણે કઈ રીતે કરી શકીએ અને કઈ રીતે આનો રસ્તો નીકળી શકે. પણ એની અંદરથી એને કાંઈક બોલ્યા નકર ચાલ્યા, એ કે અમારી મજબૂરી છે અને જવાબદારી છે. હું આ ખેતરમાં તમે શું જોવા જાઓ, ખાલી ઢેફા છે. મેં કીધું અમારા કદાચ કે ઢેફા હશે, પણ તો તમારો અહીંયા શું છે પેલા એ અમને કયો. અને આ રીતે દમનગીરી કરી અને રસ્તામાંથી આ બધા ખેડૂતોને હરસ કરી અને અટાણે સામખેરી લઈ જાય છે. તો આ એક હકીકતથી પોલીસ તંત્રને કહેવા માંગીએ છીએ કે હકીકતથી આટલો બધો ત્રાસ ન હોય. બાજુમાં એંડા વીણતા હતા એને પકડી લે, એની આજુબાજુમાં નીંદણ કાઢતા હોય એને પણ લઈ લે. તો આ બધા ખેડૂત સરખા ન હોય. જે અન્યાય કરે એના માટે અન્યાય કરો, આવા ખેડૂતોને દમન ન ગુજારો. અમે એટલો કહેવા માંગીએ છીએ કે આવા રીતના હેરાન કરશો તો આ સમય રહ્યો એ બધાને માટે કપરો છે અને ખેડૂતોનું જો વિચારીને હિતમાં નહીં વિચારો ને તો આવનારો સમય રહ્યો ને નુકસાન કરાવશે. આ અમારો જગતનો તાત ક્યાંય કોઈને નુકસાન અટાણ લગન નથી કરી શક્યો. બાકી તો જે રાજકીય પાર્ટી કંઈક આવશે ને કંઈક જશે. એક પાર્ટી એમ કહેશે કે આ ઓની ભગીની છે, બીજી પાર્ટી આવશે તો એ ઓની કહેશે ભગીની. અમે કોઈ ભગીની ભગીના નથી, બધા સોચી વિચારી લે. ચૂંટણી ટાણે તમારે જે કરો એ કરો, પણ ખેડૂતને ન્યાય અપાવો તો જ એમાં હિત છે ને કે આ ખેડૂત જગતનું તાત છે. આ સમય આવતે આ ખેડૂતને તમે હેરાન ન કરો. આ સ્પ્રિંગ દબાય છે, આ સ્પ્રિંગ દબાવો નહીં અને ખેડૂતને હેરાન ન કરો. અમે આટલી વિનંતી કરી છે, કોઈ કન્યાખોરી કરતા નથી, કોઈ વ્યક્તિથી વાંધો નથી, કોઈ પક્ષથી વાંધો નથી, પણ ખેડૂતને અન્યાય થાય છે એ અમારે સહન શક્તિ નથી થતી. તમે અન્યાય કરશો તો આવનારો સમય સારો નથી. બોલો બલરામ ભગવાન કી
જય જવાન, જય જવાન, જય જવાન.
જય કિસાન, જય કિસાન.